સમગ્ર ભારત દેશની અંદર બંધારેને તોડીને વોટ ચોરી કરીને જે સરકાર બેઠેલી છે ઈન્ડિયા ગઠબંધનના નેતા અને વિરોધ પક્ષના સમગ્ર ભારતના લોકસભાના નેતા રાહુલ ગાંધીજીએ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી અને લોકોને જાગૃત કરી અને ચોથઈ જાગીર એટલે કે મીડિયાને સાથે રાખીને પુરાવા સહિત જે આરોપ મૂક્યા છે કે સમગ્ર દેશની અંદર વોટ ચોરી થઈ રહી છે ઉદાહરણ સાથે ત્યારે સમગ્ર ભારત વર્ષની અંદર લોકો પણ જાગૃત થઈ રહ્યા છે એના વિરોધની અંદર પ્રજા પણ આગળ આવી રહી છે ત્યારે સમગ્ર ગુજરાતની અંદર આજે ત્રણ કલાક પ્રતિક ધરણાનો કાર્યક્રમ કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે આજે રાજકોટ ખાતે સમગ્ર કોંગ્રેસના આગેવાનો સાથે રાખીને આજે હોટ ચોરી ગતિ છોડ નારા સાથે અમે કાર્યક્રમ રાખ્યો છે આવનારા દિવસોની અંદર લોકોના મત જે ચોરાઈ રહ્યા છે લોકોને જાગૃત કરવા માટે ઘરઘર સુધી કઈ રીતે આ લોકો હોટ ચોરી કરી રહ્યા છે એની જાગૃતતા માટે આવનારા દિવસોની અંદર કોંગ્રેસ ઘર ઘર સુધી જશે અને લોકોને સમજાવશે એ જ વાત માટે આજે જે નંબર પણ અંદર ડાયલ કરેલો છે એમાં આશરે ઓછામાં ઓછા સાહીઠ લાખથી વધારે લોકો મિસ મળ્યા છે જ્યાં વોટ ચોરીની તરફેણની અંદર વધારે લોકોમાં જાગૃતતા આવે અને લોકશાહી લોકશાહીનું ચીર થતું બચે એના માટે કોંગ્રેસ લોકોને જાગૃત કરવા માટે ઘર ઘર સુધી જશે